સુરતમાં નવા નાખવામાં આવી રહેલા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે તો ડીજીવીસીએલ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવશે સુરતમાં સ્માર્ટ મીટરના લીધે વધુ વીજ વપરાશ થતો હોવાની વ્યાપક ફરિયાદ અને વિરોધ થઈ રહ્યો છે ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સુરતમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે ફર્ક એટલો છે કે હવે નવા સ્માર્ટ મીટરની સાથે વીસ ના એકના રેશો સાથે ચેક મીટર પણ લગાવવામાં આવી રહ્યા છે જેથી ગ્રાહકો બંને મીટરનું અંતર સમજી શકે તો તારીખ નવ એપ્રિલથી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરના રહેણાંક વિસ્તારોમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી અત્યાર સુધી પિપલોદ ઉમરા સહિતના વિસ્તારોમાં અગિયાર હજાર કરતાં વધુ નવા સ્માર્ટ મીટર ફિટ કરી દેવાયા છે તો પાછલા દોઢ મહિનામાં ગ્રાહકોએ નવું સ્માર્ટ મીટર ખૂબ જ ફાસ્ટ ફરતું હોવાના લીધે વધુ વીજ ખર્ચ થતો હોવાની ફરિયાદ કરી છે તો ઉમરા પીપલોદમાં વિરોધ પણ થયો છે પૂણા ગામમાં નવા સ્માર્ટ મીટર નહીં લગાવાયા હોવા છતાં અત્યારથી જ વિરોધ શરૂ કરી દેવામાં આવ્યો છે ત્યારે વિરોધને શાંત પાડવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ વીસ જેમ એકના રેશિયો સાથે નવા સ્માર્ટ મીટર સાથે ચેક મીટર લગાવવાનું શરૂ કર્યું છે અમે લોકો અઠવાડિયાનું રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે એ બધું તપાસ કરીશું પણ કન્ઝ્યુમર પણ એ જ પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે ખૂબ જ કામગીરી કહી શકાય ગ્રાહકોને હા પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે ડિઝિવિશિયલનો હવે બધા બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે વધારે ફરે છે એવું છે અમુક કન્ઝ્યુમરને એવું નથી પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે પણ આપણી તો એજ જ વિઝન છે ડિઝીવ્યુશનનું કે ગ્રાહકને સેટિસફેક્શન થાય એટલા માટે અત્યારે હાલ એમ એમનું જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં